ભેંસાણના ગાંધી ચોક ખાતે નવરાત્રિ મહોત્સવનું કરવામાં આવ્યું ભવ્ય આયોજન. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. ભેસાણ મળતી માહિતી મુજબ ભેસાણના ચણાકા રોડ પર આવેલ ગાંધી ચોક વિસ્તારમાં આ વર્ષે ભવ્ય નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ભેસાણ ગામમાં ગાંધી ચોક યુવક મંડળના યુવાનોએ ગ્રામજનોની સહયોગિતાથી નવરાત્રિના નવલા નોરતામાં દરરોજ મા ભગવતીની આરતી તેમજ રાસ ગરબા દાંડિયાના રંગારંગ કાર્યક્રમો યોજાય છે. સ્થાનિક મહિલાઓ, યુવાનો તેમજ બાળકો ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે. ખાસ કરીને પરંપરાગત વસ્ત્રોમાં યુવતીઓ અને યુવાનો દ્વારા કરવામાં આવતા ગુજરાતની ઓળખસમા રાસ અને નૃત્ય સૌને મંત્રમુગ્ધ કરી દે છે. ગાંધી ચોક ખાતે સજાવટ કરાયેલા મા અંબાની આકર્ષક આશા રાસ પ્રકાશ વ્યવસ્થા અને સુરક્ષા માટેની ખાસ તૈયારી કરવામાં આવી છે. ગાંધી ચોક વિસ્તારના આગેવાનો, યુવક તેમજ યુવક મંડળ દ્વારા સમાજમાં એકતા, સંસ્કાર અને સંસ્કૃતિની જાગૃતિનો સંદેશ આપવામાં આવી રહ્યો છે. રિપોર્ટર ગોપાલ ભેસાણિયા, Sahaj News, ભેસાણ.